તો અમદાવાદમાં મહિલાઓની સુરક્ષા માટે લગાવાયેલા કોલ બોક્સ પણ હવે સુરક્ષિત નથી. શહેરના ગોમતીપુરા વિસ્તારમાં કોલ બોક્સમાં લગાવાયેલા કેમેરાની ચોરી થઈ ગઈ છે. નિર્ભયા સેફ સિટી પ્રોજેક્ટ હેઠળ અમદાવાદમાં અલગ અલગ લોકેશન પર પોર્ટેબલ ઇમરજન્સી કોલ બોક્સ લગાવાયા હતા, જેથી કોઈ પણ મહિલા ઇમરજન્સીના સમયે તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમનો સંપર્ક કરી શકે. ગોમતીપુરા પોલીસ સ્ટેશનમાં 80,000ની કિંમતના કોલ બોક્સની ચોરી થઈ ગઈ છે, ફરિયાદ દાખલ થઈ છે, જેને લઈને હવે કોલ બોક્સની સુરક્ષા પર પણ સવાલ ઉઠી રહ્યા છે. મહિલાઓની સુરક્ષા માટે આ યોજના કરવામાં આવી હતી. 80,000ની કિંમતના કોલ બોક્સની ચોરી થઈ ગઈ છે.
ગોમતીપુર પોલીસ સ્ટેશનમાં પરમાનંદની ચાલીની સામે નિર્ભયા પ્રોજેક્ટ અંતર્ગત કેમેરા જે લગાવેલા હતા એમાં એક કેમેરાની ચોરી થયેલ છે, જે બાબતે સરકાર તરફે ગોમતીપુર પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલો છે અને એની તપાસ હાલ ચાલુ છે.
નિર્ભયા પ્રોજેક્ટ હેઠળ અમદાવાદ શહેરમાં મહિલાઓની સુરક્ષા માટે જે કોલ બોક્સ લગાવવામાં આવ્યા હતા, એટલે કે ઇમરજન્સી વિડીયો કોલ બોક્સ જે લગાવવામાં આવ્યા હતા, તેને હવે સુરક્ષાની જરૂર પડી રહી છે. સ્થિતિ એવી સર્જાઈ છે કે અમદાવાદના ગોમતીપુર વિસ્તારમાંથી આજ જે પ્રોજેક્ટના ભાગરૂપે લગાવવામાં આવેલું ડિવાઇસ છે તેની ચોરી કરવામાં આવી છે, તેના કેમેરાની ચોરી કરવામાં આવી છે. એટલે કે 210.11 કરોડની ગ્રાન્ટ ફાળવી અને જે આખો જે સિસ્ટમ આખી નવી જે ઊભી કરવામાં આવી હતી તેને જ હવે પોલીસ સુરક્ષાની જરૂર પડી રહી હોય તેવું સામે આવ્યું છે. એટલે કે મહિલાઓની સુરક્ષા શરૂ કરતા પહેલા હવે ગૃહ વિભાગે અને પોલીસ તંત્રએ હવે આ પ્રકારના ડિવાઇસની સુરક્ષા માટે અલગથી બજેટ ફાળવવું પડે અથવા તો અલગથી એક યુનિટ ઊભું કરવું પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. કેમેરામેન દિલાવર શેખ સાથે જિગ્નેશ પટેલ, Sandesh News, Ahmedabad.